અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવ્યા છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મનસુખભાઈ.
ગામ?
હરિપર.
હવે તમને શું તકલીફ હતી?
હું પલોઠી વાળું ને પદ્માસન વાળું તો ગોઠણ દુખતો એકદમ.
હા.
વરાતું નહીં એમ.
કેટલા સમયથી?
એ વરસ દી જેવું થઈ ગયું.
અને એમાં શું શું કર્યું હતું?
નહીં, એમાં કાંઈ મેં કર્યું જ નહીં.
સીધા જ.
એક્સરસાઇઝ હું કરતો પણ ન મેળાવ્યો.
અને તમે સીધા પછી અહીંયા આવ્યા?
હા, અહીંયા.
બીજી કઈ દવા નથી કરી?
ના, નથી કરી.
તમે તો જૂના પેશન્ટ, તમારા ઘરનાને લઈને આવતા, એટલે સીધા જ અહીંયા આવ્યા.
હા. હમ.
હવે તમને અત્યારે તકલીફમાં?
નહીં, અત્યારે તરત પદ્માસન વરાઈ ગયું.
તરત રેડી?
હા, રેડી.
અને કેટલા સમયથી તકલીફ હતી આ?
વરસ દી થઈ ગયું.
વર્ષ દિવસ.
હમ.
હવે અત્યારે પદ્માસન વાયરું?
હા, વાયરું અત્યારે.
કમ્પ્લીટ?
નથી તકલીફ.
જરા કંઈ નથી ને?
ના.
બીજાને શું કહેવા માગો?
બીજાને આ સારામાં સારું કહેવાય એમ ઓપ્શન.
વગર દવાએ?
હા.
હવે કાલે જોઈ પાછું શું છે શું નહીં.
હા.
અને બીજી તમારે તકલીફ હતી કંઈક, આની પહેલાં આવ્યા 5 મહિના પહેલાં?
હા.
એ કેટલી શું તકલીફ હતી?
એ કબજિયાત ને એવું હતું ને ત્યારે મેં કીધું નહોતું તમને, તમે એમ કીધું હરસની તકલીફ છે તમને એમ.
હા, મેં જોઈને તમને કહી દીધું.
હા, તમે જોઈને મેં હું નહોતું મેં કીધું.
તમે નહોતું કીધું પણ મેં તમને કહી દીધું. હવે એમાં શું શું ફાયદો?
એ બસ તમે કીધું પાણી પીવાનું, એનેથી થઈ ગયું. એ તો હોય 100%.
હોય 100% રેડી. પછી પિત્ત વધતું હતું એ?
ના, એ નથી કાંઈ.
કમ્પ્લીટ હાવ?
હા, કમ્પ્લીટ.
વગર દવાએ?
હા, વગર દવાએ. દવા પીધી જ નથી.
દવા પીધી જ નથી ને, ટૂંકમાં વગર દવાએ થઈ ગયું. અને તમને જ મેં ઓલું પૂછ, તમને મેં સામે જ કીધું કે તમને આ તકલીફ છે એમ જોઈને જ.
બીજું હું એ કહેવા માંગુ, બનતા હોય તો એલોપેથી તો નહીં જ લેવાની.
નહીં જ લેવાની, આયુર્વેદિક અનુભવ હે.
એ મારો અનુભવ છે. એ આડઅસર બીજી ઊભી કરે એક એ અનુભવ મારો.
હા. બાકી રેડી ને?
હા, રેડી.
તાત્કાલિક.